નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. વાત બાંગ્લાદેશની કરવી છે. બાંગ્લાદેશની હાલત દિવસે દિવસે ખરાબ થતી જઈ રહી છે અને છેલ્લા હવે પ્રધાનમંત્રી હસીના શેખ જે છે તેઓએ રાજીનામું આપી દીધું છે અને રાજીનામું આપતાની સાથે તેઓ અત્યારે ભારતના અગરતલામાં પોતાની બહેન સાથે આવી પહોંચ્યા છે તેવા મળતી માહિતી મુજબના સમાચાર છે. આરક્ષણના લીધે આખો આ મામલો જે છે તે ગરમાયો હતો. આરક્ષણના લીધે વિદ્યાર્થીઓ આંદોલન પર ઉતર્યા હતા. આ આંદોલન દિવસે દિવસે ઉગ્ર બની ગયું હતું. સમય એવો આવ્યો કે શનિવાર અને રવિવાર જે છે તે બાંગ્લાદેશ માટે કપરો દિવસ રહ્યો. શનિવારના દિવસે આંદોલન ઉગ્ર થયું અને રવિવારના દિવસે 300 જેટલા જે લોકો છે તે આંદોલનમાં માર્યા ગયા, કારણ કે બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં લોકો રસ્તા ઉપર આવી ગયા, ઉગ્ર આંદોલન કરતા દેખાયા અને તેની સાથે બાંગ્લાદેશ આર્મીએ જે છે તે રોડ ઉપર આવવું પડ્યું અને લાઠીચાર્જ થતાં 300 જેટલા લોકો જે છે એ આખા આંદોલનમાં પોતાનો જીવ ગુમાવી બેઠા. તેની સાથે સંસદ ભવનમાં લોકો ધસી આવ્યા અને પ્રધાનમંત્રી હસીના શેખના ઘર પર પણ લોકોએ હુમલો બોલાવ્યો. તેની સાથે લોકોના હાથમાં જે પણ વસ્તુ આવી તે ઘરમાંથી લઈને નીકળી ગયા. એટલે બાંગ્લાદેશ માટે આ જે આખો એ નિર્ણય લેવાયો આરક્ષણનો તે ફેલ સાબિત થયો. આના પહેલાં પણ પાકિસ્તાન અને તેની સાથે શ્રીલંકાની પણ આવી જ સેમ હાલત થઈ હતી. આ બધા નિર્ણયો ઉપર પ્રધાનમંત્રી હસીના શેખ જે છે તેઓના પુત્રોએ એક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે મારી માતા જે છે તે હવે રાજકારણમાં પાછી કદીએ નહીં ફરી શકે. જણાવી દઈએ કે 20 વર્ષથી હસીના શેખ જે છે તે બાંગ્લાદેશ ઉપર રાજનૈતિક રાજ કરી રહ્યા હતા અને તેઓએ બાંગ્લાદેશ માટે ઘણું બધું સારું પણ કર્યું છે. તેની સાથે તેમના પુત્રએ કહ્યું કે મારી માતા હવે કોઈ દિવસ રાજનીતિમાં પાછું નહીં ફરી શકે. તેઓએ કરેલી મહેનત, આટલા વર્ષોની જે મહેનત છે તેનું જે તેમને ફળ મળ્યું છે તે ખૂબ નિરાશાજનક છે. તેઓ કહ્યું કે હવે તેઓ કંઈ પણ કરી શકે તેમ નથી, એટલે તેઓએ રાજીનામું આપવાનું મંજૂર કર્યું છે. જણાવી દઈએ કે જ્યારે બાંગ્લાદેશના સાંસદ ઉપર લોકોએ હુમલો કર્યો તેના પછી તેઓને 45 મિનિટનો સમય આર્મી દ્વારા આપવામાં આવ્યો હતો અને તેઓને કહ્યું હતું કે સ્થળાંતર કરી લેવું ખૂબ જરૂરી છે. એટલે હસીના શેખ જે છે તેઓએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપ્યું છે અને હવે બાંગ્લાદેશમાં તાત્કાલિક ધોરણે નવી સરકાર બનાવવામાં આવી રહી છે અને આજના દિવસમાં તેનો નિર્ણય પણ થઈ જશે. જણાવી દઈએ કે આખું આ જે આંદોલન છે તે જુલાઈ મહિનામાં શરૂ થયો હતો. જુલાઈ મહિનાથી જ વિદ્યાર્થીઓ આરક્ષણના લીધે આક્રોશે ભરાયા હતા અને છેલ્લા એક અઠવાડિયાથી બાંગ્લાદેશના સડકો ઉપર અને ઢાકાના સડકો ઉપર પથ્થરમારા જેવો દ્રશ્યો વારંવાર સર્જાતા હતા અને છેલ્લા હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે બધા જ જે છે તે રસ્તા ઉપર આવી ગયા અને આરક્ષણ માટે વિદ્યાર્થીઓએ પોતાની હદ વટાવી.